જય બહુચરાજીમાં. Jani Gautam Digital YouTube ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 27/9/2025ના રોજ શ્રી સાંકડાસર બહુચરાજી મંડળ દ્વારા આપણે જે રા' માંડલીક ખેલનું નાટકનું જે આયોજન કરેલ હતું તે વરસાદી વાતાવરણ હોવાના કારણે આપણે હાલ બંધ રાખેલું છે. તો દરેક મિત્રોને જણાવવાનું કે આવતીકાલથી જો વરસાદ નહીં હોય તો આપણા જે કાંઈ નાટક છે એ આવતીકાલથી રાબેતા મુજબ ચાલુ રહેશે. અને બીજું ખાસ નોંધ કે જે પણ આપણે દેવી ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે તેમાં જે મિત્રોને પાટલો નોંધાવવાનો હોય કે પોથીનો ચડાવો કરાવવાનો હોય તો આપણે બહુચરાજી મંદિરે આવીને તમે એના વિશે લખાવી શકો છો અને તમારો પાટલો છે કે પોથીનો ચડાવો કરી શકો છો. અસ્તુ, જય બહુચરાજીમાં.